સુદામા નગરી અને રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીનું જન્મસ્થળ એટલે પોરબંદર. પોરબંદરનો અનેરો ઇતિહાસ રહ્યો છે. દરિયાકાંઠા પર વસેલું પોરબંદર અનેક વસ્તુઓ માટે પણ દેશ વિદેશમાં જાણીતું છે. પોરબંદરની કેટલીક વાતોથી પણ લોકો અજાણ છે. પોરબંદરનો રાણો, પાણો અને ભાણો ખૂબ જ પ્રખ્યાત છે. આજે આપણે પોરબંદર વિશે જાણીશું શું છે રાણો, પાણો અને ભાણો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. રાણો. મિત્રો, પોરબંદરના જેઠવા રાજવીઓના રાજવંશીઓએ યુદ્ધમાં જીવ સટોસટની બાજી ખેલી હતી, એટલે કે રાજધર્મ નિભાવ્યો હતો. હવે જો આપણે રાણા વિશે વાત કરીએ ત્યારે પોરબંદરના રાજા નટવરસિંહનું નામ મોખરે આવે છે. આઝાદી પછી નટવરસિંહજીએ સામે ચાલીને અખંડ કાઠિયાવાડનો રાજ્યનો વિલય કર્યો હતો, જેમાં જૂનાગઢ અને હૈદરાબાદના નવાબોની જેમ આ એજ્યુકેટેડ કિંગને મનાવવાની જરૂર નહોતી પડી અને મહેલમાં રહેવાને બદલે તેઓ ગામડે ગામડે ફરી લોકોના દુઃખ દર્દ જાણવા માટે તેઓ લોકોના વચ્ચે જ રહ્યા અને રાજ્યમાં મૂંગા પશુઓની બલિ પ્રથા અટકાવીને એક સુધારવાદીનું કામ કર્યું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે તેઓ ક્રિકેટર પણ હતા અને તેઓ માત્ર એક સારા ક્રિકેટર જ નહીં પરંતુ ઓગણીસો બત્રીસમાં ઇંગ્લેન્ડ સામે રમાયેલી ટેસ્ટ સિરીઝમાં ભારત ટીમના કેપ્ટન પણ હતા. તેમજ નટવરસિંહજી એક કલાપ્રિય રાજા હતા. મિત્રો, કહેવાય છે કે નટવરસિંહજીએ પોતાની પહેલી પત્નીના અવસાન થયા બાદ તેઓએ બીજા લગ્ન કર્યા હતા, પરંતુ તેઓને હંમેશા કોઈ સંતાન ન હતું, તેથી તેમણે રાજકુમાર ઉદય ભાણજીસિંહને દત્તક લીધા હતા. પાણો. કહેવાય છે કે જ્યારે ઘર બનાવવાનું હોય તો પોરબંદરના માખણિયા પથ્થરથી ઘર બાંધવું જોઈએ. ઘર બાંધવામાં આ પથ્થરનો ઉપયોગ કરવામાં આવે તો લાંબા વર્ષ સુધી આ ઘર મજબૂત રહે છે. ગુજરાતનું મહાદેવનું પ્રખ્યાત સોમનાથનું મંદિર અને કીર્તિ મંદિર પોરબંદરના આ વિશ્વ વિખ્યાત પથ્થરોમાંથી જ બનેલું હતું. ચૂનાના આ પીળાશ પડતા આ પથ્થરો ટકાઉ, મજબૂત અને કોતરવામાં સહેલા હોય છે. કોઈપણ બાંધકામમાં ઈંટ કરતાં આ પથ્થરોનું બાંધકામ સસ્તું પડે છે. જ્યારે આવા જ એક બીજા પથ્થરની જાતને ઘોડા પથ્થર કહેવામાં આવે છે, જેમાં મુંબઈના ઘણા પૈસાદાર શેઠિયાઓ આ ઘોડા પથ્થરમાંથી દરિયા કિનારે પોતાના બંગલા બાંધ્યા છે. ભાણો. તમને જણાવી દઈએ કે ઓગણસાઠની સાલમાં ભાણજી લવજીના દાનેદાર ઘીને ભારત સરકાર તરફથી ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો હતો અને આજે ભાણજી લવજીની છઠ્ઠી પેઢી બીએલ માર્કાવાળું ઘી વેચે છે. કહેવાય છે કે જો એકવાર આ ઘી ખાવામાં આવે તો તમારી તબિયત ઘોડા જેવી થઈ જાય છે. જ્યારે ભાણો એટલે ભાણજી લવજી ઘીવાળા. પોરબંદરની એકસો પચાસ વર્ષ જૂની ઘીની આ પેઢી પોરબંદર જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ ખૂબ ખ્યાતિ ધરાવે છે. લવજીભાઈ નામના વેપારી જે દેવરિયા ગામમાં નાનો ધંધો કરતા હતા. સમય જતાં તેઓ પોરબંદર આવ્યા અને ઘીનો વેપાર શરૂ કર્યો.
ધંધામાં સારી કમાણી થઈ તેમના પુત્ર ભાણજીભાઈએ શહેરના કેદારેશ્વર રોડ સ્થિત જૂની ભાટિયા બજારમાં ભાણજી લવજી ઘીવાળા નામે પેઢી શરૂ કરી. બીએલ નામે ટ્રેક માર્ક બનાવ્યો, જેને દેશ વિદેશમાં ખ્યાતિ મેળવી. પેઢીઓથી ચાલે છે બિઝનેસ. ભાણજી લવજી ઘીવાળાનો વેપાર આજે છ પેઢીઓથી ચાલી રહ્યો છે. આ દુકાન પોરબંદરના કેદારેશ્વર રોડ પર આવેલી છે. પોરબંદર નજીકના બરડાના જંગલમાં વસતા માલધારીઓ પોતાના ઊંટ મારફતે ભાણજી લવજીને ઘી વેચવા પોરબંદર આવતા અને ભાણજી લવજીને ઘી વેચી વળતા ઊંટ પર પોતાના જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું હટાણું એટલે કે ખરીદી કરીને નેસડામાં પરત જતા.